તમને એવું લાગતું હોય કે અમારી કુળદેવી મઢમાં નથી, અમારી કુળદેવી કામ નથી કરતી, અમે ફરી ફરીને થાકી ગયા, તો ખૂખાર મેલડી બારેજા સાનિધ્યમાં એકવાર જજો, એકવાર પબ્લિક આજનું એમ એક માતાને કામ એટલે માતા જો કારણસર કામ ના પણ થઈ શકે તો નિરાશ થઈ જાય ને માતાને છોડી દે છે કે ચલો હવે બીજી જગ્યાએ જઈએ, તો અહીંયા પણ કામ ના થાય ત્રીજી. તો મિત્રો, ખૂખાર મેલડી માતા એ પણ કીધું હતું કે તમારી કુળદેવી પર વિશ્વાસ હોય તો તમારી કુળદેવી પણ મારા જેવું ખૂખાર મેલડી જેવું કામ કરી શકે. એ પણ ખૂખાર મેલડી માતાએ કીધું છે કે તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો, ગમે ત્યાં કામ થઈ જાય. પણ સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં, રામબાળી રામ. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં જતા પહેલાં ખૂખાર મેલડી માતાએ શું કીધું છે, તો આ વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે વિડીયોમાં અમે કહેવાના છીએ કે ખૂખાર મેલડી માતાએ શું કીધું છે પ્રવચનમાંથી જોયું હતું, અને કદાચ તમે નહીં સાંભળ્યું તો ખૂખાર મેલડી માતાના સાનિધ્યમાં ખૂખાર મેલડી માતાએ કીધું છે કે જો સાનિધ્યમાં આવતા પહેલાં આટલી વાત યાદ રાખજો, અને એ પણ ખૂખાર મેલડી માતાએ કીધું એટલે વાત પૂરી થઈ જાય. તો તમારે આ વાતનું ધ્યાન રાખીને ખૂખાર મેલડીના સાનિધ્યમાં જવું જોઈએ, કારણ કે ખૂખાર મેલડી માએ કીધું છે કે આટલી વાતનું ધ્યાન રાખશો તો તમારે કામ થશે અને આટલી વાત યાદ રાખશો તો તમારું કામ થશે. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે કે જો સાનિધ્યમાં આવતા પહેલાં તમારી કુળદેવીને રજા અને તમારી કુળદેવીને મોર કરી રાખજો તો તમારું કામ 5 રવિવાર થતું તો પહેલાં રવિવાર થઈ જશે. અને એ પણ ખૂખાર મેલડી માએ કીધું કે તમે જો તમારે વિશ્વાસ હોય તો તમારી કુળદેવી ઉપર અને તમારી કુળદેવીનું નામ લઈ ઘરે બેઠા બેઠા યાદ કરશો તો પણ તમારું કામ થઈ જશે, અને ઘરે બેઠા બેઠા તમારું કામ થઈ જશે, અને અથવા તમે વિડીયો જોતા જોતા પણ તમારું કામ થઈ જશે, કારણ કે લાખો લોકોના એવા કામ થાય છે અને થતા આવતા હોય છે કામ, યાદ કરતાં પણ કામ થઈ જાય છે. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે કે જો આ વાતનું ધ્યાન રાખશો એટલે તમારા કામ થશે, પણ જો તમે માતાને કીધેલું પાલન નહીં કરો તો તમે ત્યાં જશો તો પણ કામ નહીં થાય, કારણ કે અમુક એવા કોઈ ખાતા પીતા હોય ખૂખાર મેલડી માતા કીધું કે અહીં આવીને સુધરી જાય તો વાંધો નહીં, પણ અહીં આવીને પછી તમે એમ કહો કે રવિવાર મંગળવાર નથી ખાવું, બાકી ચાલુ કરી રાખે છે, તો એવા લોકોને અહીંયા જરૂર જ નથી. માતાનું પાલન કરવાનું હોય તો જ આવજો, એવું ખૂખાર મેલડી માતા કીધું. જય ખૂખાર મેલડી મા. ખૂખાર મેલડી માતા એ પણ કીધું હતું કે તમારી કુળદેવી પર વિશ્વાસ હોય તો તમારી કુળદેવી પણ મારા જેવું ખૂખાર મેલડી જેવું કામ કરી શકે, પણ તમે તો તમારી કુળદેવી પર વિશ્વાસ નહીં, એક કામ તમે તમારી કુળદેવીને કીધું હોય જો કદાચ કોઈ કારણસર કામ ના થાય તો તમે તમારી કુળદેવી પર વિશ્વાસ નહીં કરતા કે તમારી કુળદેવી એમ થાય કે અમારી કુળદેવી કામ નથી કરતી, તો તમને એવું લાગતું હોય છે. પણ કોઈ કારણસર તમારા માતાને ખબર હોય કે આ કામ નથી કર્યા જેવું, કંઈક તમને કંઈક ઊંધું થાય એવું હોય, માતાને તમારી કુળદેવીને ખબર હોય એટલે એ કામ ના થઈ શકે અને તમારી કુળદેવી કરે નહીં, તો તમને એવું લાગે કે માતા કામ નથી કરતી, પછી તમે જ્યાં ત્યાં ભૂલ ભટકો છો. એટલે એ પણ ખૂખાર મેલડી માતાએ કીધું કે તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો, ગમે ત્યાં કામ થઈ જાય, પણ દૂર મોડું વહેલું થાય પણ થશે, પણ કારણ કે તમારી માતાને યોગ્ય લાગે ત્યારે. પણ જો તમે તમારી માતા પર વિશ્વાસ ના રાખો એટલે તમારે કુળદેવી કામ કરતી બંધ થઈ જાય છે કે ભાઈ ભલે તમે ભટક્યા કરો છો પણ કામ નથી થતું અને તમે બહુ દુઃખી થઈ જાઓ છો અને ભૂવે ભૂવે ભટકો છો, જ્યાં ત્યાં ભટક્યા કરો છો. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં અહીંયા એવું છે કે ત્યાં તમારું કામ તો થઈ જાય, પણ એ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જાય છે તેવાની પોતાની કુળદેવીને સોંપવામાં આવે છે અને પોતાની કુળદેવીનો ભેટો લાખો લોકોને કરાવે છે, તમને પણ તો કરાવી દે છે. તો એ સાનિધ્યમાં એવું છે. તો એ તેવું નહીં કે મને પૂજો, ખૂંખાર મેલડીને પૂજો. ઘરે ખૂંખાર મેલડીનો ફોટો લઈને અગરબત્તી, દીવાબત્તી ઘરમાં પૂજ્યો, દીવો કરજો, એવું ત્યાં કહેવામાં નથી આવતું. કારણ કે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં તમારી કુળદેવીને પૂજો, તમારી કુળદેવીને રાજી રાખો, તમારી કુળદેવી રાજી રાખશે એટલે તમારું કામ જલ્દી થશે, એવું ખૂંખાર મેલડી માતાએ કીધું છે. ખૂંખાર મેલડી માતાએ કીધું કે તમારી કુળદેવી પર વિશ્વાસ કરશો તો દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી, એવું ખૂંખાર મેલડી માતાએ કીધું છે. અને ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જાય છે તેઓને લાખો લોકોને કુળદેવીનો ભેટો કરાવે છે. તો જય ખૂંખાર મેલડી. તો કેટલાક હોશિયાર લોકો તો એવું કહે છે કે અમારી માતા કામ નહીં કરતી એટલે અમારે બીજે જવું પડે, પણ તમે તમારી માતા ઉપર વિશ્વાસ નથી રાખતા એટલે તમારું કામ નહીં થાય. તો દુનિયા ફરીવારો પણ જેવું તમારી માતા કામ કરે એવું કોઈ નહીં કરી શકે. અને એ પણ ખૂંખાર મેલડી માતાએ પણ એ કીધું જ છે કે જો મારે પણ કામ કરવું તો પહેલાં તમારી કુળદેવીને આગળ કરવું પડશે અને તમારી કુળદેવી રજા લે તો તમારું કામ થાય. અને જો તમારે સાનિધ્ય સુધી પહોંચવું હોય અને તમારે ના આવતું હોય તો તમારી કુળદેવીની અરજી કરો તો તમારી કુળદેવી પહોંચશે કે જ્યાં ત્યાં જશે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં, તો સારા સારા પ્રવચન સાંભળશે, સારા સારા જ્ઞાન આવશે. એટલે પ્રવચનમાં સાંભળ્યા પછી તમારે જે કુળદેવીને તમે પૂજવા મળો છો, તમારી કુળદેવીને માનતા થશો, જીવનમાં શું ચાલે છે, કઈ રીતે રહેવું, કઈ રીતે પુણ્યદાન કરવું, કઈ રીતે સ્વભાવથી રહેવું એ શીખવા મળે છે. જેટલા પ્રવચન સાંભળે એટલા લાખો લોકોના જીવન સુધરી. તમે પણ યુટ્યુબમાં સાંભળી શકો છો, માતાની જીની ચેનલ છે ખૂંખાર મેલડી બારેજામાં, તો પ્રવચન લખશો એટલે 100% પ્રવચન જાણવા મળશે. ને એ પ્રવચનમાં તમે ખૂંખાર મેલડી માતાના વિડીયો બધા જ પ્રવચન રીતે જોશો એટલે તમારામાં પણ કુળદેવી વિશે તમને જ્ઞાન આવી જાય. તમે કુળદેવીને માનતા થઈ જાય. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જાય છે તે પોતાની કુળદેવીને માનતા થઈ જાય, પોતાની કુળદેવીને રાજી રાખવા 1200 મહિના તેઓને ક્યાંય જવાની જરૂર નથી. અને ખૂંખાર મેલડી માતાએ પોતાની કુળદેવીનો ભેટો કરાવી દે છે. ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ પહોંચી જાય તેનો લાખો લોકોના કામ થઈ ગયા હોય છે, ઘરે બેઠા બેઠા કામ થઈ જાય છે. પણ ત્યારે પોતાની કુળદેવીની રજા હોય ત્યારે તો પોતાની કુળદેવીને પહેલાં સંભાળજો એટલે તમારા પણ કામ થઈ જાય. જય ખૂંખાર મેલડી. તો દરેકની કુળદેવી ઈચ્છતી હોય છે કે મારો છોકરો મારી પાસે રહે, મારો દીકરો હું એમ કરે, તો દરેકને માતા એવું ઈચ્છતા હોય છે. પણ પબ્લિક આજનું એમ એક માતાને ગામ એટલે માતા જો કોઈ કારણસર કામ ના પણ થઈ શકે તો નિરાશ થઈ જાય ને માતાને છોડી દે છે કે ચલો હવે બીજી જગ્યાએ જઈએ, તો અહીંયા પણ કામ ના થાય, ત્રીજી જગ્યાએ, ચોથી જગ્યાએ, હવે ફરી ફરીને થાકીને છેલ્લે તો એમને કંઈક અલગ વિચારવાનું. પણ ખૂંખાર મેલડી માતા કીધું કે દુનિયા ફરી વાળો પણ તમારી જો કુળદેવીનો સાથ નહીં હોય તો કોઈ પણ કામ જગ્યાએ નહીં થાય. તો ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે કે તમારી કુળદેવીને રાજી રાખો, તમારી કુળદેવીને જે ટાઈમસર નિવેદ સુખડી જે કરતા હોય એ ટાઈમસર કરો અને માનતા તમારી કુળદેવી રાખો તો તમારી કુળદેવી તમારી માનતા પૂરી કરે કરે અને કરે. પણ તમને જ વિશ્વાસ ના આવતો હોય તો તમારી કુળદેવી કામ નહીં કરે, કારણ કે તમને વિશ્વાસ નહીં, તમે ફરી ફરીને થાકશો તો એ કામ નહીં થાય. તો એકવાર વિશ્વાસ રાખો તમારી કુળદેવી પર કે ભલે મારું જીવ પર તારે જોવાનું અને કામ થાય કે ના થાય તારે જોવાનું, તારે પૂરું કરવાનું. તો તમારી કુળદેવી ગમે તે દુનિયામાં કામ નહીં થતું હોય તો પણ કામ કરશે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો લોકોના કામ થઈ ગયા છે અને ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે પહેલાં તમારી કુળદેવીને સાચવો, પછી સાનિધ્યમાં આવતો જાય ખૂંખાર મેલડી. તમને એવું લાગતું હોય કે અમારી કુળદેવી મઢમાં નથી, અમારી કુળદેવી કામ નથી કરતી, અમે ફરી ફરીને થાકી ગયા, તો ખૂખાર મેલડી બારેજા સાનિધ્યમાં એકવાર જજો, એકવાર પ્રવચન સાંભળજો, એકવાર દર્શન કરજો, માનતા રાખજો, તો તમારી કુળદેવીનો પીઠો કરાવશે માં ખૂંખાર મેલડીમાં. તમે દુનિયા ફરીને થાકી ગયા તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી તમારું કામ થઈ જશે, તમારી માતા મળી જશે, તમારી કુળદેવી કામ થશે, તમારી કુળદેવી રાજી થશે. કઈ રીતે રાજી થશે એ પણ માં ખૂંખાર મેલડી માતા જણાવે છે. તો એકવાર ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જશે એટલે આ બધું કામ તમારે થઈ જશે. ખૂંખાર મેલડીના જે જે સાનિધ્યમાં પહોંચ્યા તેઓને કુળદેવીનો ભેટો કરાવે છે માં ખૂંખાર મેલડી માતાએ. તો લાખો લોકોના કુળદેવી મળી ગઈ, લાખો લોકોના કામ છે, અટકેલા કામ છે, લાખો લોકો દુઃખમાંથી બહાર નીકળ્યા, લાખો લોકોના કોર્ટ માટેની હતી એને પૂરી કરી છે. તો તમે ત્યાં જુઓ, પ્રવચનો નામકરણ કરવા પણ કેટલા આવતા લોકો, કેટલા કામ નહોતું થતું એ પણ લોકો માઇકમાં ખુદ બોલે છે કે મારું આ કામ થયું, મારી આ પૈસા આવે કે મારા આ જમીનના ડખો હતો, મારે આ દુઃખ વર્ષોથી હતું, લોકોને કેન્સર મટ્યું છે. તો આવા લાખો લોકો ત્યાં આવતા હોય છે માતા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો તમારું પણ કામ થઈ જશે. તો જય ખૂંખાર મેલડીમાં લખી દેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળી આવા નવા વિડીયોની અંદર કાં તો નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી, ત્યાં સુધી બાય. જય ખૂંખાર મેલડીમાં, રામ માળી રામ, જય બુચર.